નમસ્કાર ચાલો સીધા જ વાત કરીએ આજના મુખ્ય સમાચારોની આજનો દિવસ ગુજરાત માટે મોટા એલર્ટનો દિવસ છે હવામાનની ગંભીર ચેતવણીઓથી લઈને દરેક પરિવારના ખિસ્સા પર અસર કરતા મોટા આર્થિક ફેરફારો સુધી આજે દરેક સમાચાર પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે તો નજર કરીએ હેડલાઇન્સ પર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું એલર્ટ ખેડૂતોના પાકની ખરીદી માટે લગભગ ચૌદ હજાર કરોડના જંગી પેકેજને મંજૂરી મોરબીમાં અત્યંત દુઃખદ ઘટના મચ્છુ નદીમાં બે મિત્રો ડૂબ્યા डेरी उद्योग ने जीएसटी राहत मिली अमेरिकी टेरफ ठीक उद्योगों ने मटो खतरोनगर मूड पॉइनिंगल भारत बांग्लादेश महिला विश्वकप मैच वरसाद ने कारण अटकी આ બધા જ સમાચારો પર આપણે વિગતવાર ચર્ચા કરીશું પણ એ પહેલા અમારો એક નાનકડો પ્રયાસ છે કે સાચી માહિતી સૌ સુધી પહોંચે આ પ્રયાસને સપોર્ટ કરવા માટે આ જાણકારીને એક લાઈક જરૂર કરજો અને અમારી ટોટલ કિસાન ખબર ચેનલને સબસ્ક્રાઈબ કરી લો તો ચાલો શરૂઆત કરીએ હવામાનના સમાચારથી કારણ કે આ એલર્ટની અસર સૌ કોઈ પર થવાની છે જુઓ હવામાન વિભાગના આંકડા સ્પષ્ટ કહી રહ્યા છે છવ્વીસ ઓક્ટોબરે જે વરસાદ મધ્યમ શ્રેણીનો હતો એ જ વરસાદ સત્યાવીસ ઓક્ટોબરે ભારે સ્વરૂપ લઈ શકે છે અંદાજ છે કે વરસાદનું જોર લગભગ ત્રણ ગણું વધી જશે એટલે કે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી બની જાય છે અને દક્ષિણ ગુજરાતમાં તો જાણે મેઘરાજાએ ધામા જ નાખ્યા છે આ આંકડા જુઓ નવસારીમાં એકસો છ મિલીમીટર એટલે કે ચાર ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો છે ઉમરગામમાં એકસઠ અને જલાલપુરમાં છેતાળીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે પરિસ્થિતિ ખરેખર ગંભીર છે પણ વાત અહીં અટકતી નથી જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી તો એનાથી પણ એક કદમ આગળ છે એમના કહેવા પ્રમાણે આ વરસાદી માહોલ ત્રીસ ઓક્ટોબર સુધી જથાવત રહી શકે છે અને અને સૌથી મોટી ચિંતાની વાત એ છે કે અઢાર નવેમ્બરની આસપાસ એક નવી સાયક્લોનિક સિસ્ટમ પણ સક્રિય થઈ શકે છે આપના વિસ્તારમાં વરસાદની શું સ્થિતિ છે આ કમોસમી વરસાદને કારણે ખેતીમાં ફાયદો થઈ રહ્યો છે કે નુકસાન પોતાના અનુભવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો હવે હવામાનની ચિંતાઓ વચ્ચે ખેડૂત ભાઈઓ માટે આવેલા કેટલાક મોટા અને મહત્વના સમાચારો પર નજર કરીએ અને સમાચારથી ખેડૂતોના ચહેરા પર ચોક્કસ ખુશી જોવા મળશે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લેતા ગુજરાતના ખેડૂતો માટે તેર હજાર આઠસો નેવું કરોડ રૂપિયાનું જંગી પેકેજ મંજૂર કર્યું છે જી હા આંકડો ફરીથી સાંભળી લો તેર હજાર આઠસો નેવું કરોડ રૂપિયા તો આટલી મોટી રકમનો ઉપયોગ ક્યાં થશે સરકાર આ પૈસાથી મગફળી સોયાબીન અને અડદ જેવા પાકોની ટેકાના ભાવે ખરીદી રહેશે તમે જોઈ શકો છો કે સૌથી મોટો હિસ્સો લગભગ નવ હજાર કરોડથી વધુ એ મગફળીની ખરીદી માટે ફાળવવામાં આવ્યો છે કેન્દ્રની સાથે સાથે રાજ્ય સરકારે પણ ખેડૂતોની વહારે આવી છે જે પાંચ જિલ્લાના અઢાર તાલુકાઓમાં ઓગસ્ટ સપ્ટેમ્બરના ભારે વરસાદથી પાકને નુકસાન થયું હતું એમના માટે ખાસ નવસો સુતાલીસ કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરાયું છે હવે કેટલાક અત્યંત ચિંતાજનક અને દુઃખદ સમાચારો તરફ આગળ વધીએ મોરબી અને સુરેન્દ્રનગર થી આવેલી ઘટનાઓ ખરેખર હચમચાવી દે તેવી છે મોરબીમાં બનેલી ઘટના મિત્રતા પરનો એક કરુણ કિસ્સો છે એક વ્યક્તિએ મચ્છુ નદીમાં કૂદીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો તેને બચાવવા માટે તેનો મિત્ર પણ પાછળ કૂદ્યો પણ નદીનો પ્રવાહ એટલો તેજ હતો કે બંને મિત્રો તેમાં તણાઈ ગયા લગભગ ચાલીસ કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ ટીમને બંનેના મૃતદેહ હાથ લાગ્યા બીજી બાજુ સુરેન્દ્રનગરમાં એક શુભ પ્રસંગમાં અચાનક માતમ છવાઈ ગયો ત્યાં એક ઘરના પ્રસંગમાં દૂષિત છાશ પીવાથી સાહીઠ થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું જેમાં મહિલાઓ અને બાળકો પણ સામેલ છે તમામને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવા પડ્યા તો અત્યાર સુધી આપણે જોયું કે કેવી રીતે વરસાદ રાજ્ય પર કહેર વરસાવી રહ્યો છે ખેડૂતો માટે રાહતના સમાચાર પણ છે અને કેટલીક દુઃખદ ઘટનાઓ પણ બની પણ હજી કેટલાક મોટા સમાચાર બાકી છે સરકારના એવા નિર્ણયો જે સીધા તમારા ખિસ્સા અને તમારા અધિકારો પર અસર કરશે અને સાથે જ અર્થતંત્ર અને ક્રિકેટ જગતના પણ સમાચાર છે તો જોડાયેલા રહેજો ચાલો હવે આગળ વધીએ અને વાત કરીએ સરકાર અને અર્થતંત્ર સાથે જોડાયેલા સમાચારોની આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર છે જેના પર સૌએ ધ્યાન આપવાની જરૂર છે સરકારે સ્પષ્ટતા કરી છે કે હવેથી રેશન કાર્ડનો ઉપયોગ ઓળખના પુરાવા કે રહેઠાણના પુરાવા તરીકે કરી શકાશે નહીં યાદ રાખજો હવે તેનો ઉપયોગ ફક્ત રાશન એલપીજી સિલિન્ડર અને કેરોસીન જેવી વસ્તુઓ મેળવવા માટે જ થશે હવે અર્થતંત્ર માટે એક સારા સમાચાર સરકારે જીએસટીના દરોમાં ઘટાડો કરીને સામાન્ય માણસને મોટી રાહત આપી છે ખાસ કરીને માખણ અને ઘી જેવી વસ્તુઓ પર જીએસટી દર બાર ટકાથી ઘટાડીને સીધો પાંચ કરી દેવાયો છે એ જ રીતે સુરતના ઝરી ઉદ્યોગને પણ આ રાહત મળી છે જેનાથી સવા લાખથી વધુ લોકોને સીધો ફાયદો થશે પણ જ્યાં એક તરફ રાહત છે બીજી તરફ એક મોટો પડકાર પણ થયો છે અમેરિકાએ આયાત પર પચાસ ટકા જેટલો ઊંચો ટેરિફ લગાવી દીધો છે આ નિર્ણયની સૌથી ખરાબ અસર ગુજરાતના હીરા એન્જિનિયરિંગ અને કાપડ ઉદ્યોગ પર પડવાની આશંકા છે અને હવે આજના સમાચારોના અંતિમ પડાવમાં વાત કરીએ રમત જગતની ક્રિકેટ ચાહકો માટે નિરાશાજનક સમાચાર છે નવી મુંબઈમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ચાલી રહેલી મહિલા વિશ્વકપની મેચમાં વરસાદ વિલન બન્યો ભારે વરસાદને કારણે મેચ અદવચ્ચે જ રોકી દેવી પડી એ સમયે બાંગ્લાદેશે બાર પોઈન્ટ બે ઓવરમાં બે વિકેટે ઓગણચાલીસ રન બનાવ્યા હતા તો આજે આપણે જોયું કે ગુજરાતની સામે કુદરતી અને આર્થિક બંને પ્રકારના પડકારો છે એક તરફ સરકાર 2035 સુધીના મોટા આર્થિક આયોજન કરી રહી છે પણ બીજી તરફ અમેરિકા જેવા દેશોના નવા ટેરિફ મુશ્કેલીઓ ઊભી કરી રહ્યા છે તો સવાલ એ ઊભો થાય છે કે શું ગુજરાત આ તમામ પડકારોને પાર કરીને વિકાસની ગતિ જાળવી શકશે આજના આ વિશ્લેષણમાં અમારી સાથે જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર જો આપને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ પ્રયાસને પ્રોત્સાહન આપવા માટે લાઈકનું બટન જરૂર દબાવજો અને ભવિષ્યમાં પણ આવા સમાચારો માટે ટોટલ કિસાન ખબર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ફરી મળીશું નમસ્કાર